આજના પાર્ટી પ્લોટ અને ડિસ્કો ગરબીના સમયમાં રાજકોટમાં પત્રકાર સંઘ આયોજિત પિસ્તાળીસ વર્ષથી પણ વધુ સમયથી ચાલતી ગરબીમાં અત્યાર સુધીમાં કોઈપણ આધુનિક સંગીતને બદલે જૂની સંસ્કૃતિના હાર્મોનિયમ, ઢોલ અને તબલા અને ઝાંઝરના સંગીત દ્વારા નાની નાની બાળાઓ રોજ રોજ નવા વસ્ત્ર પરિધાન સાથે પ્રાચીન ગરબા અને રાસ રમે છે. આ બાળાઓ દ્વારા ધાર્મિક ભક્તિ સાથે રાષ્ટ્રભક્તિનો પણ સમન્વય કરવામાં આવે છે. તેમાં કાળી દાંડીના ડમરાનો રાસ, દાખલાનો રાસ, વંદે માતરમ સહિતના રાસની રમઝટ જોવી તે એક લાવો છે. દર વર્ષે આ રાસ જોવા માટે ઉપલેટા તથા આજુબાજુના ગામમાંથી મોટી સંખ્યામાં લોકો આવે છે. આ નવયુગ ગરબી મંડળ દ્વારા દર વર્ષે સાંસ્કૃતિક ગરબાની સાથે બીજા પણ ઘણા બધા સેવાકીય કાર્ય કરવામાં આવે છે, જેમાં બ્લડ ડોનેશન કેમ્પ, ગણેશ મહોત્સવ જેવા અન્ય સેવાકીય કાર્યક્રમો કરવામાં આવે છે.
છે. હું છેલ્લા છ વર્ષથી આ ગરબીમાં રહું છું અને મેં જે આ પહેરવેશ પહેર્યો છે તે પણ મને અહીંથી આપવામાં આવ્યો છે અને કોઈ પણ જાતની ફી કે કોઈ પણ કાંઈ લેવામાં આવતું નથી અને અમે શક્તિ ભક્તિથી રાસ અને આરતી કરીએ છીએ. વંદે માતરમ, જય માતાજી.
જય માતાજી. છેલ્લા પિસ્તાલીસ વર્ષથી અવિરત ચાલતી અમારી ગરબી મંડળ અને છેતાલીસ વર્ષમાં મંગલ પ્રવેશ કરતી નવયુગ ગરબી મંડળ આજના સમયમાં પ્રાચીન, અર્વાચીન અને રાષ્ટ્રભક્તિને સમર્પિત એવી ગરબી એટલે કે અમારી નવયુગ ગરબી મંડળ. અમારી ગરબી મંડળની ખૂબ સારી વિશેષતા એવી છે કે અહીં જે પણ દીકરીઓ ભાગ લે છે એ કોઈ પણ દીકરીઓ પાસેથી કોઈ પણ પ્રકારનો ચાર્જ લેવામાં આવતો નથી. તેમજ અલગ અલગ દિવસના અલગ અલગ પહેરવેશ પણ તેમને અહીંથી આપવામાં આવે છે. અમારી જે સંગીત ટીમ છે એ પણ હર હંમેશ વિનામૂલ્યે અમને સહાય આપે છે અને એવી જ અમારી નવયુગ ગરબી મંડળ છેલ્લા ઘણા વર્ષોથી આ ખૂબ સારી રીતે ચાલે છે અને હજી પણ આવનારા ઘણા બધા વર્ષો સુધી આવી જ રીતે સરસ મજાની રીતે ચાલશે. અમારું નવયુગ ગરબી મંડળ અને અમારો નવયુગ ચોક હર હંમેશ આવી કોઈપણ પ્રકારની સામાજિક કાર્યક્ષેત્રમાં પણ અમે આગળ પડતા હોઈએ છીએ અને ગરબી સિવાય અમે ગણેશ મહોત્સવ છે અને કોઈપણ સામાજિક કાર્યક્રમ છે, બ્લડ ડોનેશન કેમ્પ છે અને આવા ઘણા બધા સામાજિક કામ અહીં અમારા ગ્રુપ દ્વારા કરવામાં આવે છે. જય માતાજી, જય હિન્દ, ભારત માતા કી જય.